છેલ્લા 10 દિવસથી ગુજરાતની અંદર એક ઘટના ખૂબ ચર્ચામાં છે ને તે ઘટના બગદાણાની બબાલ છે. બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર અમુક સામાજિક તત્વો દ્વારા એ હુમલો કરવામાં આવે છે અને હુમલા બાદ તેમના આરોપો છે એ આરોપો પ્રખ્યાત લોક સાહિત્યકાર mayabhai ahir અને તેમના પુત્ર જયરાજ આહિર ઉપર લાગે છે. હુમલાને લઈને કોળી સમાજના આગેવાનોમાં પણ રોષ જોવા મળી રહ્યો હતો. ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. ઠેર ઠેર લોકો ગાડીઓના કાફલા સાથે એ બગદાણા પહોંચી રહ્યા છે. નવનીતભાઈની ખબર અંતર પૂછવા માટે, નવનીતભાઈ સાથે નવનીતભાઈને ન્યાય આપવા માટે સમાજના આગેવાનો જ્યારે બગદાણા ખાતે પહોંચી રહ્યા છે ત્યારે mayabhai ahir પરના પુત્રના પણ ગંભીર આરોપો લાગી રહ્યા છે. આજે બોટાદ અને ગઢડાથી લગભગ 100 ગાડીનો કાફલો એ બગદાણા પહોંચ્યો હતો. ગઈકાલે પણ સુરતથી લગભગ 100 ગાડીનો કાફલો એ ભાવનગર ખાતે પહોંચ્યો હતો. ત્યારે સમાજના આગેવાનોએ નવનીતભાઈની મુલાકાત કરી હતી. આ મુલાકાત બાદ નવનીતભાઈનું એક મોટું નિવેદન અત્યારે સામે આવ્યું છે અને નવનીતભાઈએ નિવેદનની અંદર કોની પર શું આરોપો લગાવ્યા છે અને શું કહ્યું છે સમગ્ર ઘટના બાબતે અને બગદાણાની બબાલનો અંત ક્યારે આવશે એની જ આપણે ચર્ચા કરવી છે. લગભગ છેલ્લા 10 દિવસથી ગુજરાતની અંદર જે ઘટના બહુ ચર્ચિત છે એ ઘટનાની અંદર જે ઘેરા પ્રત્યાઘાત છે એક બગદાણાથી લઈને ગાંધીનગર સુધી પડ્યા હતા. સોમવારે પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો એ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીશ્રીની મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યાં આવેદન આપ્યા બાદ એસઆઈટીની રચના પણ થઈ હતી અને એસઆઈટીની રચના બાદ તપાસ પણ શરૂ છે. આ બધા વચ્ચે હવે ગઈકાલે સુરતથી 100 જેટલી ગાડીઓનો કાફલો ભાવનગર ખાતે આવ્યો હતો. ભાવનગર ખાતે પણ એક હુંકાર કરવામાં આવ્યો હતો. ઋષિ ભારતી બાપુ પણ ત્યાં પહોંચ્યા હતા કે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજની આ લડત ચાલુ રહેશે. અને હવે આજે બોટાદ જિલ્લાનો કોળી સમાજના આગેવાનો આગળ આવ્યા હતા અને 100 જેટલી ગાડીઓના કાફલા સાથે એ બગદાણા ખાતે નવનીતભાઈના ઘરે તેમની મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા અને મુલાકાત બાદ નવનીતભાઈનું એક મોટું નિવેદન સામે આવે છે. આવો પહેલા નવનીતભાઈનું નિવેદન સાંભળીએ કે નવનીતભાઈએ એ નિવેદનની અંદર શું વાત કરી.
હા, હું બધાનો આભાર માનું છું જે મારી મુલાકાતે આવ્યા, મારા ખબર અંદર પૂછવા બાબતે. બધા આપણા koli samaj, ઠાકોર સમાજનો આભાર માનું છું.
આપના ઉપર જે હિચકારો હુમલો થયો તો એમાં એક સન્ની કરીને આરોપી છે.
હા,
તેમના મમ્મી ને એક ઓડિયો ક્લિપ વાયરલ છે જેમના આપનો દીકરો એમની સાથે વાત કરી, સમગ્ર શું ઘટના છે?
હા, મારા દીકરાને એમને ફોન કર્યો હતો કે આ લોકો જો કોઈ આવ્યા છે, એમને લેવા માટે ગયા છે કોઈ બ્લેક ગાડી લઈને, એક વખત ગયા, બે વખત ગયા, એવું કોઈ ખબર નથી, પણ પીએસઆઈ જે પીઆઈ પોતે ડાંગર લેવા ગયા હતા એ વાત છે કે બ્લેક ગાડી હતી ને 3-4 જણા હતા, કોઈ ખોટું બોલીને એને લઈ આવ્યા છે. ખરેખર એ સાચો આરોપી છે કે નહીં એની યોગ્ય તપાસ કરે એસઆઈટી વાળા, ખોટા નિર્દોષ માણસો ન આવે, સાચા સુધી પહોંચે એ મારી માંગ છે.
એસઆઈટી દ્વારા ફરી એકવાર આરોપીના રિમાન્ડની આજે માંગણી કરી.
આ એ મેં વિડીયો ક્લિપમાં જોયું છે કે આ ફરી વખત આ લોકોની તપાસ કરે છે ને રિમાન્ડ મંજૂર કરાવવાની પ્રોસેસ ચાલુ છે એવી મને માહિતી છે.
સમાજના લોકોને શું અપીલ?
સમાજના લોકોને આપણે જે સમાજ એક થયો છે એ બદલ હું ખુશ છું અને મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું બધાનો આભાર માનું છું. અને આપણે સાચી દિશામાં તપાસ થાય એમાં સમાજ એક થઈને રહે ને આપણે જે સાચા જે ગુનેગારો છે એને પકડે એવી મારી અપેક્ષા છે.
નવનીતભાઈએ સૌપ્રથમ વાત કરી કે સમાજના સૌ લોકોનો આભાર છે કે મારી આ દુઃખની ઘડીમાં સૌ મારી સાથે ઉભા રહ્યા. પરંતુ બીજી વાત એણે કરી, કારણ કે 2 દિવસથી આ એક ઓડિયો રેકોર્ડિંગ પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે, જેમાં આરોપી જે 8 આરોપીઓ પકડાણા છે એમાં એક આરોપી સન્ની છે. એ સન્નીના માતા એ નવનીતભાઈના દીકરા સાથે વાત કરે છે અને તેમના દીકરાની ક્યાંય આ સમગ્ર ઘટનાની અંદર સંડોવણી નથી છતાં તેમને ફસાવવામાં આવ્યો છે એવી આરોપીના માતા એ નવનીતભાઈના દીકરા પાસે ન્યાયની માગણી કરે છે. તેને લઈને પણ નવનીતભાઈએ નિવેદન આપ્યું કે મારા દીકરાને આરોપીના માતાનો ફોન આવ્યો હતો, હું એસઆઈટીને વિનંતી કરું છું કે સાચા માણસોને હેરાન ન કરે, જે નિર્દોષ છે એને કોઈ કારણ વગર હેરાન કરવામાં ન આવે, તેમને છોડી દેવામાં આવે તેવી પણ નવનીતભાઈએ અત્યારે માંગ કરી છે. ત્યારે નવનીતભાઈનું આ નિવેદન ગઈકાલે લગભગ એને હોસ્પિટલથી રજા થઈને હવે તે ઘરે છે, ત્યારે આજે લગભગ 100 ગાડીઓના કાફલા સાથે બોટાદથી koli સમાજના આગેવાનો એ બોટાદથી ગઢડા અને ગઢડા બાદ બગદાણા ખાતે પહોંચ્યા હતા. બગદાણા પહોંચ્યા બાદ તેમણે નવનીતભાઈ સાથે મુલાકાત કરી, નવનીતભાઈ સાથે સમાજના યુવાનો હર હંમેશ ઊભા છે તેવી પણ વાત કરીને ત્યારબાદ આજે નવનીતભાઈનું મોટું નિવેદન સામે આવ્યું અને નવનીતભાઈએ કહ્યું કે મારા દીકરાને જે આરોપી સની છે એના માતાનો ફોન આવ્યો, એ ફોનને લઈને હું એસઆઈટીને વિનંતી કરું છું કે સાચા જે માણસ છે તેમને હેરાન કરવામાં ના આવે, જે નિર્દોષ લોકો છે તેમને હેરાન કરવામાં ના આવે. કારણ કે આ ઘટનાની અંદર પોલીસ પર આ પહેલા પણ અનેક સવાલો ઉઠી ચૂક્યા છે. કે પછી પીઆઈની બદલી હોય કે એસઆઈટીની રચના બાદ ડીવાયએસપી રીમા ઝાલાને આ કેસથી દૂર રાખવામાં આવ્યા હોય કે પછી માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું હજુ સુધી આ ઘટનાની અંદર કેમ નામ નથી ખુલ્યું, અનેક એવા સવાલો પોલીસ સામે સમાજના આગેવાનો, સમાજના નેતાઓ, સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યા હતા. પરંતુ હવે ફરી એક વખત નવનીતભાઈના નિવેદને સૌને ચોંકાવ્યા છે અને જે 2 દિવસથી ઓડિયો રેકોર્ડિંગ જેની પુષ્ટિ અમે પણ નહોતી કરી કે આ સત્ય છે કે નહીં, પરંતુ હવે તેમની પુષ્ટિ નવનીતભાઈ ખુદે કરી દીધી છે કે મારા દીકરાને આરોપીની માતાનો ફોન આવ્યો હતો અને ન્યાયની માગણી કરતા હતા. તો હું એસઆઈટી અને પોલીસ ખાતાને પણ નમ્ર વિનંતી કરું છું કે જે નિર્દોષ લોકો છે, જેમની કોઈ આ ઘટનાની અંદર સંડોવણી જ નથી, જે સાચા લોકો છે તેમને ક્યાંય પણ ફસાવવામાં ના આવે, તેમને છોડી દેવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે શું હકીકત જે સનીના માતાએ નવનીતભાઈના દીકરા સાથે વાત કરી હતી એ સની હકીકત શું નિર્દોષ છે, અને જો નિર્દોષ છે તો પછી પોલીસ તેમને છોડશે કે નહીં એ તો હવે જોવાનું રહેશે. પરંતુ આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.